સુરત શહેરના વેપારીઓ સાથે દલાલ મારફતે ઓળખાણ કરી કાપડનો માલ ખરીદી બાદમાં પૈસા ન ચૂકવી ઠગાઈ આચરનારા ચાર આરોપીઓને સારોલી પોલીસે તાત્કાલિક ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે સારોલી પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે અડાજણ મધુવન સર્કલ પાસે રહેતા ધર્મેન્દ્ર ચુનીભાઈ ગોંડલિયા પાસેથી કાપડ દલાલ હનુમાન રામ ગંગારામજી ચૌધરી જયેશ નથુરામ જૈન અને મહાવીર શાંતિલાલ મહેતાએ પોતે પ્રતિષ્ઠિત વેપારી હોવાની ઓળખ આપી શરૂઆતમાં તેમની પાસેથી ગ્રે કાપડનો માલ ખરીદ્યો હતો અને તેનું પેમેન્ટ સમયસર ચૂકવી આપી વિશ્વાસમાં લીધા હતા હનુમાન રામ મારફતે વિનોદે ગત તારીખ સત્યાવીસ જુલાઈ થી બે સપ્ટેમ્બર સુધીમાં નવ લાખ થી વધુ અને મહાવીર મહેતાએ તારીખ

કે જે કુબેરજી વર્લ્ડ છે એનો સર્વે કર્યો કે માર્કેટ છે ટેક્સટાઈલ માર્કેટ ત્યાં જઈને સર્વે કર્યો દરેક દુકાનો ચેક કરી કે કોના નામે છે કોણ ભાડે લીધું છે અને જેણે ભાડે લીધું છે એ એ પોતે બેસે છે કે બીજો માણસ બેસે છે એનો બધો સર્વે કર્યો ત્યાંના વેપારી સાથે મિટિંગ કરી અને એમને સૂચનાઓ પણ આપી નોટિસ પણ આપી કે તમારે ભાડા કરારથી લઈને એને જે પણ પોલીસને જાણ કરવા સુધીની તમામ પ્રક્રિયા છે એને તમારે અનુસરવાની છે તમારા ધ્યાન પર કોઈ હોય તો તમે અમને ફરિયાદ કરી શકો છો તો સારોલી પીઆઈનો અમારા આજે ફરિયાદી છે ધર્મેન્દ્રભાઈ ગોંડલિયા એમણે સંપર્ક કર્યો કે એમની સાથે પંદર લાખ આડત્રીસ હજાર જેટલું ચીટિંગ થયું છે અને એમાં ચાર જણા છે એમાં સૌથી પહેલા છે દલાલ છે એનું નામ છે હનુમાન રામ ગંગારામજી ચૌધરી જે મૂળ રાજસ્થાનનો છે જે સારોલીમાં રહે છે અને એને કાકાના નામથી ઓળખે છે બીજો જે વેપારી છે તો એ દલાલ એને જુલાઈ મહિનામાં મળ્યો અને એની વાત કરી કે તમે મારી સાથે વેપાર કરશો તો હું તમને બહુ મોટી કમાણી કરીશ અને શરૂઆત અને પછી આ જે દલાલ હનુમાન રામ છે એને કનક ક્રિએશન કરીને વિનોદ કુમાર જૈન છે એની ઓળખાણ કરાવડે કે તમે આ ભાઈને માલ આપો તો આ જે અમારો ફરિયાદી છે ધર્મેન્દ્રભાઈ ગોંડલિયાએ એણે વેપારીને પહેલા એક લાખ પંચાણું હજારનો માલ આપ્યો તો આ વિનોદ રાવે પહેલા એનું પેમેન્ટ કરી દીધું એટલે આ વેપારીને ભરોસો બેઠો એના પછી એને ફરી વખત બીજો વધારેનો માલ મંગાવ્યો અને પછી એ માલ મંગાવ્યા પછી આ દલાલ જે છે એને પાછું બીજા વેપારીની ઓળખાણ કરે એનું નામ છે મહાવીર શાંતિલાલ મહેતા અરિહંત સિલ્ક અનિહંત સિલ્કના નામથી પણ એની કુબેરજી વઠમાં દુકાન છે તો એની ઓળખાણ કરે કે તમે એને પણ માલ આપો તો એનેથી છ થી સાડા છ લાખનો માલ એ વેપારીને પણ આપ્યો અને ત્રીજો આ ત્રણ આરોપી જે થયા કે એક હનુમાન ગંગારામજી ચૌધરી પછી કનક્રિએશનના વિરુદ્ભ એક વિનોદ જય મહાવીર શાંતિલાલ મહેતા મુનિ કે જે જય એનું નામ છે જયેશ નાથલાલ જય જે કનક ક્રિએશન છે એનું સમગ્ર વહીવટ કરતા છે તો એ મેઇન માસ્ટર માઇન્ડ એ છે કે જે છે વેપારીઓનો કોન્ટેક્ટ કરતો માલ મંગાવતો અને એકાઉન્ટ પણ એ સંભાળતો અને જે આ બીજા નંબરનો નો આરોપી છે વિનોદ કુમાર જૈન એને પોતાને ખબર હતી કે આ લોકો ઉઠાવણ કરવા માટે થઈને વેપારીને ચૂનો લગાડવા માટે થઈને આ દુકાન રાખી છે જાણતો હોવા છતાં એને પૈસાની જરૂર હતી પૈસાની લાલચમાં એને પોતાની દુકાન અને પોતાનો જીએસટી નંબર એને વાપરવા માટે આપ્યો તો જુલાઈ મહિનાથી લઈને હમણાં બીજી તારીખ સુધીમાં આ જે લેવડ દેવડ થઈ એના પછી ફરિયાદ આવી ફરિયાદ દાખલ કરી અને હજી પણ આગળ તપાસ ચાલુ છે કે બીજા કેટલા વેપારીઓ સાથે આવું ચેકિંગ કર્યું છે અને બીજું પીઆઈને બાતમી પણ મળી ગઈ ગયા ત્યારે એમને ખબર પણ પડી કે આ લોકો આ મહિનામાં દુકાન બંધ કરી દેવાના છે પંદર તારીખ સોળ તારીખના રોજ દુકાન બંધ કરીને જતા રહેવાના હતા પણ એડવાન્સ આપણે આપણને માહિતી મળી ગઈ જેથી કરીને ગુનો દાખલ કર્યો છે અને આરોપી પણ લઈ આવ્યા છે એ સિવાય તપાસ ચાલુ છે તપાસમાં બીજા પણ જે નામ ખૂલે એ લોકોને પણ અટક કરવાના છે જી સર ભવિષ્યમાં આ વિસ્તારમાં માર્કેટો આવી રહી છે ખાસ કરીને શું મેસેજ આપને ખાસ કરીને દાખલો બેસે તે પ્રકારે કરી રીતે કામ કરે અત્યારે અમારે દરેક વેપારીઓને અપીલ છે માર્કેટ સુરતમાં મતલબ સારોલી ટેક્સટાઇલ માર્કેટ છે કે પુણામાં છે કે અમારા જે જોન વિસ્તાર જોન વન વિસ્તારમાં જે પણ ટેક્સટાઇલ માર્કેટ આવેલી છે એ તમામ વેપારીઓને અમારી અપીલ છે કે આપણા વિસ્તારમાં જે પણ તમને લાગતું હોય કે આવા કોઈ ચિટર છે તો તમે અમારા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી શકો છો તમે અરજી પણ કરી શકો છો રૂબરૂ સાહેબ પણ આ બાબતમાં બહુ સ્ટ્રીક છે કે કોઈ પણ વેપારી સાથે ચીટિંગ ના થવું જોઈએ અને આપણા સુરત સિટીમાં જે પણ વેપારી છે નિશ્ચિત પણ વેપાર કરી શકે અને કોઈ ચીટિંગ સાથે ચીટિંગ ના થાય માન્ય એજન્સ સાહેબની પણ એવી જ ઈચ્છા છે કે સુરત સાહેબનો વિકાસ થાય એમાં ચીટિંગ ના હોય તો ચીટિંગ થાય એ પહેલા જ આપણે એને રોકી લઈએ તો આ એક બહુ સારું કામ છે કે પીઆઈએસ અને એની ટીમે આખું જે ચીટિંગ થવાનું હતું એના પહેલાથી જ એને પક શોધી લીધું છે તો તમામ વેપારીઓને પણ વિનંતી છે કે તમને એવું લાગતું હોય તમારી સાથે ચીટિંગ થયું છે તમારા કોઈ મિત્રો સાથે આજુબાજુવાળા સાથે તો તમે અમારા નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી શકો છો એસીપી એસીપીનો સંપર્ક કરી શકો છો મારો સંપર્ક કરી શકો છો અરજી કરી શકો છો એ એ મારી અપીલ છે આપ આરોપીઓમાં વિનોદ કુમાર બાબુલાલજી જૈન મહાવીર સંતલાલ મહેતા હનુમાન રામ ગંગારામજી ચૌધરી અને જયેશ નથુરામ જૈન છે આવનારા સમયમાં સુરતના સારોલી વિસ્તારમાં મોટાભાગની ટેક્સટાઇલ માર્કેટ શિફ્ટ થઈ રહી છે જેથી ટેક્સટાઇલ માર્કેટમાં કોઈની સાથે પણ ચીટિંગની ઘટના બને તો પોલીસ મથકમાં સીધી જ ફરિયાદ લખાવવા આવી જવા પોલીસે અપીલ કરી હતી હાલ આજે ઘટના બની છે તેમાં તાત્કાલિક કાર્યવાહી કરી એક દાખલો બેસાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાનું ડીસીપી ભક્તિ ડાભીએ જણાવ્યું હતું બ્યુરો રિપોર્ટ એસ ટ્વેન્ટી ન્યૂઝ સુરત